નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે વિડિયો લઈને આવ્યા છે કે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રકમ ક્યારે મળશે? જૂનની તારીખ નક્કી થઈ. ચાલો જાણીએ કે ક્યારે હપ્તો આવે. આ તારીખે હપ્તો રિલીઝ થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો વીસ જૂન બે હજાર પચીસના રિલીઝ થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ જૂને બિહારના સિવાનમાં એક જાહેર સભાને સંબોધિત કરવાના છે. તે દરમિયાન આ હપ્તો રિલીઝ થઈ શકે છે. જો કે પીએમ કિસાનના વીસમા હપ્તાની રિલીઝ તારીખ અંગે સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર તારીખની પુષ્ટિ કરવામાં આવી નથી. ઓગણીસમો હપ્તો ક્યારે ચૂકવાયો હતો? આ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના બિહારના ભાગલપુરમાં રિલીઝ કરવામાં આવ્યો હતો. પીએમ મોદીએ ડીબીટી દ્વારા નવ દશાંશ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં બાવીસ હજાર કરોડ રૂપિયાની રકમ મોકલી હતી. કેન્દ્ર સરકાર દર ચાર મહિને એક હપ્તો બહાર પાડે છે, જેના આધારે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં ટ્રાન્સફર થવાની સંભાવના છે. ખેડૂતોએ આ શરતો પૂરી કરવી પડે છે. એ કેવાયસી વિના કોઈ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. ખેડૂતો સત્તાવાર પીએમ કિસાન પોર્ટલ W W W dot PM Kisan dot gov dot આઈએનની મુલાકાત લઈને એ કેવાયસી કરી શકે છે. ખેડૂતોએ તેમના બેંક ખાતાને આધાર નંબર સાથે લિંક કરવું પડશે. કિસાનના નામે ખેતીલાયક જમીન હોવી જોઈએ. આ સાથે તેને રાજ્યની લેન્ડ રેકોર્ડ સિસ્ટમમાં અપડેટ કરવી જોઈએ. ચાર. જો ખેડૂતો ઈચ્છે છે કે હપ્તાની રકમ કોઈપણ મુશ્કેલી વિના તેમના ખાતામાં આવે, તો તેમની બધી માહિતી અપડેટ રાખવી પડશે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.